સૂર્યનો થશે કર્ક રાશિમાં ગોચર. આવો જાણીએ કઈ રાશિને થશે કેટલો લાભ. સોળ જુલાઈ બે હજાર ચોવીસના રોજ સવારે અગિયાર વાગીને ઓગણત્રીસ મિનિટે સૂર્યનું કર્ક રાશિમાં રાશિ પરિવર્તન એટલે કે ગોચર થઈ રહ્યું છે. આ સમયે સૂર્ય મિથુન રાશિમાંથી નીકળીને કર્ક રાશિમાં પ્રવેશ કરશે. સૂર્ય આપણા આત્મા અને જીવન ઉર્જાનું પ્રતીક છે. કુંડળીમાં સૂર્યગ્રહ જેટલો બળવાન હશે તેટલો તે તમારા જીવનમાં આધ્યાત્મિક શક્તિ અને ઉર્જા વધારશે. તે તમને દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરવામાં મદદ કરી શકે છે. તો આવો જાણીએ આ સૂર્ય ગોચરની તમામ બાર રાશિઓ પર શું અસર થશે. મેષ રાશિ પર સૂર્ય ગોચરની અસર. પ્રિય મેષ રાશિના લોકો, આ સૂર્ય ગોચર તમારા બંધુભાવ અથવા ચોથા ઘરમાં થઈ રહ્યું છે. આ ભાવ તમારા ઘર અને પરિવાર પર ધ્યાન કેન્દ્રિત કરવા સાથે સંકળાયેલું છે. આ સમય દરમિયાન તમારા સંબંધો, ખાસ કરીને તમારી માતા સાથેના સંબંધો, જીવનમાં મુખ્ય ભૂમિકા ભજવશે. તમે ઘરમાં વધુ સમય પસાર કરવા અને પારિવારિક બાબતો પર ધ્યાન આપવા માટે તૈયાર રહેશો. તમારા માટે ઘરમાં સકારાત્મક પરિવર્તન લાવવાનો આ સમય હોઈ શકે છે. ઘર અને પરિવાર તરફ તમારું વધતું ધ્યાન તમારા ભાવનાત્મક સંબંધોને મજબૂત કરશે અને તમને વધુ સંતોષ આપશે. આ સમય તમારા પરિવાર સાથે પસાર કરવો તમારા માટે આધ્યાત્મિક સંતોષનું કારણ બનશે. વૃષભ રાશિ પર સૂર્યગોચરની અસર. પ્રિય વૃષભ રાશિના લોકો, આ મહિનામાં સૂર્ય તમારા ત્રીજા ભાવમાં પ્રવેશ કરી રહ્યો છે. આ ઘર તમારા સંદેશાવ્યવહાર, ભાઈ બહેનો અને ટૂંકી યાત્રાઓ સાથે સંકળાયેલું છે. આ સમય દરમિયાન તમે તમારા ભાઈ બહેનો સાથે વાર્તાલાપનો આનંદ માણશો અને કેટલીક ટૂંકી યાત્રાઓનું આયોજન કરશો. આ ગોચર તમારા શોખ અને રુચિઓ પર ધ્યાન કેન્દ્રિત કરવા વિશે પણ છે, જે તમને માનસિક સંતોષ આપશે. તમારા વિચારો અને કોમ્યુનિકેશન સ્કિલ આ સમયે સારા રહેશે, જેના કારણે તમે તમારી આસપાસના લોકો સાથે સારી રીતે જોડાઈ શકશો. મિથુન રાશિ પર સૂર્યગોચરની અસર. મિથુન રાશિના લોકો, તમારા માટે કુંડળીમાં બીજા ઘરમાં સૂર્યનું ગોચર જોવા મળશે. આ સમયે તમે તમારા નાણાં અને પૈસા પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે પ્રેરિત થશો. ફૂડ ઇન્ડસ્ટ્રી કે રેસ્ટોરન્ટ ચલાવનારાઓ માટે આ સમય સાનુકૂળ રહેશે અને તમને સફળતા પણ મળશે. જો તમે સામાજિક સહાયતાના ક્ષેત્રમાં છો તો તમે આગળ વધશો અને ચમકશો. આ સમયે તમારા વિચારો અને બોલવાની કુશળતામાં સુધારો થશે, જેના કારણે તમે તમારા ક્ષેત્રમાં આગળ વધી શકશો. આ તકનો ઉપયોગ કરીને તમે તમારા વ્યવસાયમાં ગુણવત્તા અને સફળતા પ્રાપ્ત કરી શકો છો. કર્ક રાશિ પર સૂર્યગોચરની અસર. પ્રિય કર્ક રાશિના લોકો, તમારા માટે જુલાઈ બે હજાર ચોવીસમાં સૂર્યનું ગોચર તમારા પહેલા ઘરમાં થઈ રહ્યું છે. આ સૂર્યગોચર દરમિયાન તમે તમારી સ્વજાગૃતિ પર વધુ ધ્યાન આપશો, પછી ભલે તે તમારો દેખાવ હોય કે આત્મવિકાસનો તમારો માર્ગ. તમે તમારા કુદરતી ગુણોને વધારે વ્યક્ત કરવા તરફ પ્રેરિત થશો અને પોતાને વધુ સારા બનાવવા માટે પ્રગતિ કરશો.
આ સમય તમારા વિકાસ અને તમારી જાતને સાંભળવા માટે અત્યંત મહત્વપૂર્ણ છે. તમારે તમારી જાતને સમજવા માટે આ સમયનો ઉપયોગ કરવો જોઈએ. સિંહ રાશિ પર સૂર્યગોચરની અસર. પ્રિય સિંહ રાશિના લોકો, તમારા માટે સૂર્યનું ગોચર કુંડળીના બારમા ભાગમાં થઈ રહ્યું છે, જે આ સમયને તમારા વિદેશ પ્રવાસ અને સ્થળાંતરણ માટે ખૂબ અનુકૂળ બનાવે છે. વિદેશમાં અભ્યાસ કરવા ઈચ્છતા વિદ્યાર્થીઓ માટે આ સમય સારો રહેશે. તેઓ યુનિવર્સિટીમાં એડમિશન માટે અરજી કરી શકે છે અને એજ્યુકેશન લોન લઈ શકે છે. વિદેશમાં નોકરી શોધી રહેલા લોકો આ સૂર્યગોચર દરમિયાન વધુ સક્રિય બનશે. આધ્યાત્મિકતાના શોખીન લોકો માટે પણ આ સમય ખૂબ જ સુખદ છે. કન્યા રાશિ પર સૂર્યગોચરની અસર. પ્રિય કન્યા રાશિના લોકો, તમારા માટે અગિયારમું ઘર એ ઘર છે જ્યાં સૂર્યનું ગોચર થઈ રહ્યું છે. આ ઘર તમારા તમામ લાભ અને ફાયદાનું સ્થાન છે. આ સમયે તમારું ભાગ્ય ખૂબ જ મજબૂત અને શક્તિશાળી હશે, જેના કારણે તમને ઘણી તકો મળી શકે છે. આ ઘર તમારા જીવનમાં સમૃદ્ધિ, સફળતા અને ખુશીનું સૂચક છે. આ સૂર્ય ગોચર દરમિયાન તમને તમારા કાર્ય અને ઉદ્યોગોમાં સફળતા મેળવવા માટે વધુ પ્રયત્નો કરવાની તક મળી શકે છે. તુલા રાશિ પર સૂર્યગોચરની અસર. પ્રિય તુલા રાશિના લોકો, તમારા માટે દસમું ઘર એ ઘર છે જ્યાં સૂર્યગોચર થઈ રહ્યું છે. આ તમારા કર્મનું સ્થાન છે. આ સૂર્યગોચર દરમિયાન તમે તમારી કારકિર્દી પ્રત્યે સંતુલિત અભિગમ અપનાવશો, જે તમારી વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં સફળતા તરફ દોરી શકે છે. કેટલાક લોકો તેમના પસંદ કરેલા કાર્યક્ષેત્રમાં આગળ વધવા માટે અભ્યાસ કરી શકે છે, જે તમારા વ્યવસાયિક વિકાસમાં વધારો કરી શકે છે. તમારી કારકિર્દીમાં નવી શક્યતાઓ અને સ્થિરતા માટે આ સમય સારો છે, જે તમને તમારા લક્ષ્યો તરફ આગળ વધારવામાં મદદ કરી શકે છે. વૃશ્ચિક રાશિ પર સૂર્યગોચરની અસર. પ્રિય વૃશ્ચિક રાશિના લોકો, તમારા માટે સૂર્ય નવમા ભાવમાં એટલે કે ધર્મભાવ અથવા પિતૃભાવમાં ગોચર કરી રહ્યો છે. આ સૂર્યગોચર દરમિયાન તમે ધર્મ અને આધ્યાત્મિકતા તરફ વધુ ઝુકાવ અનુભવશો અને આધ્યાત્મિક વ્યવહારમાં તમારી રુચિ વધી શકે છે. તમારામાંથી ઘણા આ સમય દરમિયાન મંદિરો અથવા ધાર્મિક સ્થળોની મુલાકાત લેશે અને દાન કરશે. આ સમય તમારા આત્મિક અને આધ્યાત્મિક વિકાસ માટે અત્યંત સાનુકૂળ છે અને તમારા આત્માના ઉત્કર્ષમાં તમને મદદ કરી શકે છે. ધનુ રાશિ પર સૂર્યગોચરની અસર. પ્રિય ધનુ રાશિના લોકો, તમારા માટે સૂર્યનું રાશિ પરિવર્તન તમારા આઠમા ઘરમાં એટલે કે ઉંમરના ઘરમાં થઈ રહ્યું છે. સૂર્યના આ ગોચર દરમિયાન તમે તમારી આસપાસ રહસ્ય સર્જી શકો છો અને કેટલીક છુપી બાબતો પ્રકાશમાં આવી શકે છે. તમારામાં ગહન રુચિ અને ગૂઢતાનો વિકાસ થઈ શકે છે. આ સમય તમારી આધ્યાત્મિક રુચિમાં વધારો કરી શકે છે અને તમને તમારા જીવનના ગહન રહસ્યોને સમજવાની તક મળી શકે છે.
મકર રાશિ પર સૂર્ય ગોચરની અસર. પ્રિય મકર રાશિના લોકો, તમારા માટે સૂર્ય તમારા સાતમા ઘરમાં ગોચર કરી રહ્યો છે. આ તમારી ભાગીદારીનો ભાવ છે. આ સમયે તમે તમારા વ્યવસાયિક જીવનની સમીક્ષા કરશો. તમને તમારા બિઝનેસ પાર્ટનર સાથે મળીને કામ કરવાની સારી તક મળશે. તમે તમારા જીવનસાથી સાથે સારો સમય પસાર કરશો અને રોમેન્ટિક ક્ષણોનો આનંદ માણશો, જે તમારા સંબંધોને મજબૂત બનાવશે. કુંભ રાશિ પર સૂર્ય ગોચરની અસર. પ્રિય કુંભ રાશિના લોકો, તમારા માટે છઠ્ઠું ઘર એ ઘર છે જેમાં સૂર્ય ગોચર થઈ રહ્યું છે. આ સમયે તમે તમારા સ્વાસ્થ્ય પર વિશેષ ધ્યાન આપશો અને સ્વસ્થ જીવનશૈલી અપનાવવાનો પ્રયાસ કરશો. તમારી દિનચર્યા ખૂબ જ અનિયમિત રહી છે અને તેથી તમે તેને વ્યવસ્થિત અને સંતુલિત બનાવવા માટે વધારાના પ્રયત્નો કરશો. આ તમારા માટે તમારી જીવનશૈલીમાં સકારાત્મક ફેરફારો કરવાની તક છે, જે તમારા સ્વાસ્થ્ય અને સામાજિક જીવનમાં સુધારો કરી શકે છે. મીન રાશિ પર સૂર્ય ગોચરની અસર. પ્રિય મીન રાશિના લોકો, તમારા માટે સૂર્યનું ગોચર પાંચમા ભાવમાં થઈ રહ્યું છે. આ સૂર્ય ગોચર દરમિયાન તમે તમારા જીવનમાં વધુને વધુ સર્જનાત્મક બનશો. સમસ્યાઓ ઉકેલવા માટે તમે અલગ રીતે વિચારશો. તમારા બાળકો સાથે સમય પસાર કરવાથી તમને આનંદ મળશે. આ મહિનામાં તમારા જીવનમાં આરામ, રોમાંસ અને આનંદ રહેશે. આ સમય તમારા માટે સંતોષ અને સમૃદ્ધિ મેળવવાની તક છે, જે તમારા જીવનમાં સકારાત્મક ફેરફારો અને ખુશીઓ લાવી શકે છે. ડિસ્ક્લેમર: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે.